અમરેલી ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરી કરતા સામે આકરી કાર્યવાહી અમરેલી ખાણ ખનીજ તેમજ તાલુકા પોલીસ ટીમ દ્વારા ચપાત રોડ પર સાદી રેતીના સંગ્રહ તથા વાહન અનવે રેડ કરી ત્રણ ડમ્પર એક ટ્રેક્ટર અને એક લોડર તેમજ રોડ પરથી એક ડમ્પર પર સાદી રેતી ભરેલું પકડી પાડવામાં આવ્યું ખાણ ખનીજ વિભાગના અંદાજીત પાંત્રીસ લાખનો મુદ્દામાલ સીઝ કરી નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરી ખનીજ ચોરો સામે ખાણ ખનીજ વિભાગની લાલાક વિરજી ચીયાળ મહાદેવ ટાઈમ્સ ન્યૂઝ અમરેલી ગત રાત્રિના અમરેલી ખાણ ખનીજ તથા તાલુકા પોલીસ સ્ટેશન અમરેલી દ્વારા ચાંપાથલ રોડ પર સાદી રેતી ખનીજના સંગ્રહ તથા વહન અન્વયે રેડ કરવામાં આવે જેમાં ત્રણ ડમ્પર એક ટ્રેક્ટર તથા એક લોડર તેમજ રોડ પરથી એક ડમ્પર સાદી રેતી ખનીજના વહન અન્વયે રોયલ્ટી પાસ વગર સીઝ કરી અને મુદ્દામાલનો કબજો તાલુકા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવે તથા કુલ મુદ્દામાલ કિંમત પાંત્રીસ લાખ આશરે થયેલ છે જેની દંડકીય કાર્યવાહી નિયમોસાર ની હાથ ધરવામાં આવેલ છે